હું તમને કહો દિલ છે તો તમારે કહેવાનું છે આજની આ જનસભામાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી એવા રામભાઈ ધડુક જેમને આપણે સાંભળ્યા આપણા ચાચા એવા મોહમ્મદભાઈ સાથે ભરતસિંહ બાપુ સાથે પ્રિયંકાબેન સાથે વિનંતાબેન અને વોર્ડ સાતમાંથી તથા આજુબાજુમાંથી પધારેલા વડીલો યુવાનો માતાબેનો અને ભૂલકાઓ તમામ લોકો માટે એકવાર આપણે જોરદાર જોરથી તાળીઓ પણ લઈએ પહેલા લોકોએ આજે એમના બે ચાર માણસોને મોકલેલા હશે કે મોહમદભાઈ લોકોએ સભા રાખી છે જયતરભાઈને બોલાવ્યા છે એટલે કદાચ કોઈ જગ્યાએ બિચારાઓ એમની જવાબદારી નિભાવવા માટે વિડિયો બનાવતા હશે એટલે થોડા ઉત્સાહ સાથે તાળીઓ પાડજો તો એ લોકો જઈને એમના કારણે વિડીયો બતાવે છે જે લોકો ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલે આ વિસ્તારમાં આવીને જે ધમકી આપી છે કે જો તમે અમારા ઉમેદવારને મત નહીં આપશો તમે અમારા ઉમેદવારને નહીં જીતાડશો તો તમારા ઝૂપડા અમે તોડી નખાવવાની પાવર ધરાવીએ છીએ ત્યારે એવું મતદાન તમે આ વખતે ઝાડુના નિશાન પર કરજો કે ભાજપવાળાને ખબર પડી જશે કે આ વખતે કોની સાથે પાલો પડ્યો છે અહીંયા જયારે પણ ચૂંટણીઓ થતી હતી ભારતીય જનતા પાર્ટી ને આ લોકો એ ખોબલે ને ખોબલ મત આપ્યા છે આમ મત આપણા ઝૂંપડા તોડાવવા માટે નથી આપ્યા ત્યારે એ ધમકી આપવા વાળાને પણ કેમ છો તમે જો અમારા માણસોને ઝૂંપડા તોડવાની ધમકી આપતા હોય તો તમે ક્યાંથી બોલ્યા છે એ જ જગ્યાએ અમે પણ તમને ચેલેન્જ આપીએ છીએ

તમે કોંગ્રેસ વાળા ને દબાવતા હશો આ કોંગ્રેસ વાળા નથી આમ આદમી આખો પરિવાર છે છે વાત બિલકુલ સાચી મોહમ્મદ કાકાના કોઈ પ્રકારના બે નંબર ના ધંધા નથી એટલે મહમદ કાકા કોઈ ડરતા નથી અમારી પાસે પણ અનેક પ્રકારના કેસો કરે છે તમે બધા જાણો છો લોકસભા દરમિયાન આખો પોલીસ વિભાગ અમારી સામે હતો શામ દામ ધણ ભેદ નીતિ એ લોકોએ અપનાવી છતાં તમારા આશીર્વાદથી આપણે ખૂબ સારું લડ્યા હતા એ તો આ વખત એ લોકોનો ગર્ભો ઘરે જવાનો હતો પણ એ લોકોએ છેલ્લે છેલ્લે ખેલ પાડી દીધો થોડા હારું રહી ગયા પણ કઈ વાંધો નથી આપણે તમારી લડાઈ અમે લડવા માટે તૈયાર છે કોઈએ ડરવાની જરૂર નથી એ લોકો જો ઝૂપડા તોડવાની વાત કરશે ત્યારે આ મંચસ્થ અમે આગેવાનો તમને બાહેદરી આપીએ છીએ મહમ્મદ ભાઈ વતી અમે તમને બાહેદરી આપીએ છીએ એ લોકોને તમે કહી દેજો અમે ઈટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ તૈયાર છીએ એમને લાગતું હશે કે અહીંયા મંચ પર જઈશીને ધમકાવી દઈશું એટલે આ લોકો દબાઈ જશે ઘરમાં બેસી જશે સામે નહીં આવશે

આ પાવર આ આશીર્વાદ તમારા છે એટલા માટે એ લોકો સામે અમે આટલી તાકાતથી વાત કરીએ છીએ સાથીઓ આજ પાવર આજ ઉત્સાહ તમારે 16 તારીખે બતાવવાનો છે જાડુનું બટન આખા કરજણ તાલુકાના મશીનો પર એવું દબાવવાનું છે એવું દબાવવાનું છે એવું દબાવવાનું છે કે 18 તારીખે આપણો રેલી સંઘર્ષ રેલી સરઘસ નીકળશે એ દિવસે આ લોકોને રાત્રે ઊંઘ પણ નહીં આવવાની આજે અહીંયા મીટિંગ થવાની છે થઈ ગઈ ઘણા કોઈ લોકોના વિડિયો સ્ટેટસો જોઈશે આ લોકોને રાતે ઊંઘ નથી આવવાની રાતે ઊઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘવું પડશે આ પ્યાર પ્રેમ મોહબત અમારા મોહમ્મદ કાકાની સેવા છે એકા એક સમાજને આદિવાસી હોય દલિત હોય પિછડા હોય માઇનોરિટી હોય રાજપૂત સમાજ હોય પાટીદાર સમાજ હોય મહમદ કાકા હોય કે ભરતસિંહ બાપુ હોય પ્રિયંકા બેન હોય કે વિનંતા બેન હોય તમામ લોકો તમને પરિવાર માન્યા છે ઇમરજન્સી 108 ની જેમ તમારી વચ્ચે આવે છે કોરોના દરમિયાન પણ તમારી સેવા કરી છે પણ આ ભારતીય જનતા પાર્ટીના લોકો એમની કદર નથી કરી તમારી કદર નથી કરી અને તમને જાહેર મંચ પરથી ધમકાવીને ગયા છે ત્યારે મારા વડીલો મારા बुजुर्गો મારી માતા બહેનો તમામ યુવાનોને મારી અપીલ છે ત્રણ દિવસ આપણી પાસે છે આપણા નગરપાલિકામાં જેટલા પણ લોકો હશે સગા સંબંધીઓ હશે એમની વિનંતી કરજો અપીલ કરજો કે આ વખતે નગરપાલિકામાં એ લોકોના કમળને આપણે ચૂંધી નાખીશું અને આ વખતે ઝાડુ આ વખતે લાવીને એ લોકોની ધમકીનો જવાબ આપણે આપી દઈશું કઈ રીતના ચાલે લોકશાહીમાં પોતાના

અમારી પાસે એટલા પૈસા નથી આ લોકોની જેમ કે રાતે દરવાજા ઠોકી ઠોકીને તમને બે બે હજાર રૂપિયા આપી જઈએ પણ આમના વતી હું બાહેધરી આપું છું અને મોહમ્મદ કાકાને તો તમે ખૂબ સારી રીતે ઓળખો છો જ્યારે પણ તમારી સાથે કોઈ અન્યાય કે અત્યાચાર થશે ત્યારે પણ તમારે જ્યારે પણ રાતે જરૂર પડશે અમારી ટીમને રાતે બાર વાગે પણ ફોન કરશો તમારા ફળિયામાં બાર વાગે પણ અમે આવીને ઉભા રહીશું આ લોકો પૈસા લઈને આવે દરવાજો ઠોકે ને હજાર રૂપિયા આપશે તો કેજો બે હજાર લાવો એ આપણા જ પૈસા છે લઈ લેવાના છે આપણે આ ટેક્સ પૈસા આ લોકો ચૂંટણીઓમાં થેલા ભરીને ફરશે છેલ્લી રાતે હજાર આપે તો બે હજાર લઈ લેજો પણ આપણો કિંમતી અને પવિત્ર મત આપણા મહમ્મદભાઈ પૂરી પેનલ ને આપણે આપવાનો છે ત્યારે સાથીઓ અમે તમારી સાથે છે સંતરામપુર દાહોદ દેવગઢ બારી જાલોદ તમામ નગરપાલિકાઓ માં મારી આવી સભાઓ તમામ વિસ્તારના લોકો આવે જાણી ગયા છે કર અને કથની ત્યારે સાથીઓ કોઈ ડરવાની જરૂર નથી ઈવીએમ ની મશીન જે પણ તમારે ક્રમ નંબર પ્રમાણે હોદવા જશો તો થોડું ગૂંચવળો ઉભો થશે પણ બધાને મારે નમ્ર અપીલ છે ઝાડો જ્યાં પણ દેખાય એ ઝાડોનું બટન આપણે દબાવવાનું છે અહીંયાં જેટલા પણ તમારા સગા સંબંધી હોય મા દીકરીઓ તમારે જેટલી પણ બેનપણીઓ હોય આપણે જેટલા પણ લોકોને બધાને તમારે અપીલ કરવા માટે નીકળવું પડશે તમારે મોહમદભાઈને એમનું મનોબળ ન તૂટે એમને સહકાર મળે એ જ પ્રયત્નો કરવાના છે અને જે પણ આગેવાનો માતા બહેનો અહીંયા આ લોકો જ્યાં આપણું વધારે મતદાન થવાનું હશે ત્યાં જાણી જોઈને આ લોકો મોડું કરવાનો પ્રયાસ કરશે લાંબી લાંબી લાઈનો લાંબી લાંબી લાઈનો લગાડવાની ફિરાકમાં હશે પણ સમય બગડે થાકી જાવ તો થોડીક વાર બેસી ચા પાણી કરી પણ મતદાન કરવાનું ચૂકતા નહીં આ તમારી અમૂલ્ય તક છે જો આ લોકો ફરી આ નગરપાલિકામાં આવી જશે તો એમનો સત્તાનો ઉપયોગ કરીને તમારા ઝૂપડા સુધી બુલડોઝર લઈને આવી જશે સાથીઓ ચૂંટણીના પરિણામ જે આવે તે ચૂંટણીના પરિણામ તમારા બધાના આશીર્વાદથી આવવાના છે અમને પૂરો ભરોસો છે તમારા પર પૂરો વિશ્વાસ છે પણ મોહમ્મદભાઈ અને ભરતભાઈ અને પૂરી આખી ટીમ

આ લોકો ફરી આવશે બે હાથ જોડશે અને તમને ભરમાવશે પણ કોઈ માનવાનું નથી એમની જે પેટની વાતો હતી તે બહાર આવી ગઈ છે ત્યારે ફરી એકવાર ઝાડુના પટન પર તમારો કિંમતી અને પવિત્ર મત દબાવીને મોહમ્મદભાઈ એમની પૂરી પેનલને કરજણ નગરપાલિકાઓમાં વિજયી બનાવો એ જ અપીલ કરવા માટે અમે તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે અને આવનારા દિવસોમાં જ્યારે પણ ક્યાંક પણ તમારી સાથે આ લોકો આવી વાતો કરશે અને તમને તમારા ઝૂંપડાઓ તમારા અધિકારોથી વંચિત રાખવાની વાત કરશે કે ઝૂંપડા તોડવાની વાત કરશે તે દિવસે અમે બધા તમારી સાથે છે તમારે કોઈએ ડરવાની જરૂર નથી પણ આ ચૂંટણીમાં આ લોકોને એકવાર જડપાતળ જવાબ આપી દો એ જ અપીલ સાથે આજે ઘણા સમયથી ટૂંક જ ગાળામાં અહીં ઉપસ્થિત થયા અને ઘણા સમયથી બેઠેલા મારા વડીલો મારા બુઝુર્ગો મારા યુવાન સાથીઓ માતા જે પણ અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે પ્રેસ મીડિયાના મિત્રો પોલીસ અધિકારી મિત્રો અને જે પણ લોકો પોતાનો કિંમતી સમય આપીને અહીંયા ઉપસ્થિત થયા છો તમામ